બસોથી ચાલુ થાય.
જો આ તમને બસો બસોમાં આવા ટ્યુનિક મળી જશે. આ ડ્રેસ છે આઠસો નેવુંનો, પણ અત્યારે તમને સેલમાં છસો પચાસમાં જ મળી જવાનો છે.
આની પ્રાઇસ છે આઠસો નેવું રૂપિયા.
જો અહીંયા સાડી પાંચસોમાં પ્યોર કોટનના ડ્રેસ મળી જશે મટીરિયલ.
આની પ્રાઇસ છે બસો પચાસ અને આમાં કેટલા સુધી?
પાંચસો બધી તમને પાંચસો છસોની આસપાસ મળી જશે હેવી કુર્તીમાં. આની પ્રાઇસ છે બે હજાર પચાસ.
અત્યારે
આમાં colour. Hello everyone, welcome to my channel Dixu Pradeep Family vlog. Channel પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોઝને લાઇક અને શેર પણ કરજો. તો આજે આપણે આવી ગયા છે ન્યૂ સમાના અભિલાષા ચાર રસ્તા પાસે આવેલા દેવાંશ સિલેક્શનમાં.
વડોદરા. જો આજે આપણે અહીંયા આવી ગયા છે અભિલાષા ચાર રસ્તા પાસે ન્યૂ સમામાં દેવાંશ સિલેક્શન કરીને શોપ છે.
આવે છે ભાઈ હવે. લે મોબાઈલ આપ.
શોપ નથી પણ ઘરમાંથી જે બિઝનેસ કરે છે બેન, તો એમની ત્યાં આજે હું તમને લઈને આવી છું. અહીંયા તમને લેડીઝ વેરની બધી જ વસ્તુ એકદમ ફેન્સી અને રિઝનેબલ રેટમાં મળી જશે. અહીંયા તમને ડ્રેસ મટીરિયલ, કુર્તીઝ એમ બધું જ મળી જશે. જો તમે જોઈ રહ્યા છો એવું બધું જ કલેક્શન અહીંયા તમને એકદમ મસ્ત એવા ભાવમાં મળી જશે. અહીંયા જુઓ તમને આ ટાઈપના વન પીસ પણ મળી જશે, ડ્રેસ છે, ફ્રોક છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો એ બધા તમને ડ્રેસ મટીરિયલ મળી જશે, જે માત્ર અઢીસો રૂપિયાથી શરૂ થાય છે. એમાં પણ જુઓ તમને બાટિકના મળી જશે. આ કેટલા વાળા છે?
ચારસો એંસીથી ચાલુ થાય બાકી.
ચારસો એંસીથી બાટિકમાં. જો બાટિકમાં ચારસો એંસીથી શરૂ થાય છે. એમાં આ બધા કલર છે, બધા કલર છે ને એના?
હા,
હા. અને આપણે આ બધા ભરેલા
એ બધા ચારસો પાંચસોથી ચાલુ થાય વર્કવાળા, એ બારસો સુધી મળે.
બરાબર પાંચસોથી બારસો સુધી. જો અહીંયા તમને ભરેલા બધા હેવી ડ્રેસ મટીરિયલ લેવા હોય તો એ તમને ચારસો પાંચસોથી શરૂ થઈને બારસો સુધી મળી જશે. પછી આ શું છે? કુર્તી છે ફાઈવ એક્સેલની.
હા,
જો અહીંયા ફાઈવ એક્સેલની કુર્તી મળી જશે, એટલે સાઇઝ ખાસી મોટી મળી જશે.
સિક્સ એક્સેલ સુધી મળે.
સિક્સ એક્સેલ સુધીની અહીંયા તમને સાઇઝીસ અવેલેબલ છે. બધી વસ્તુમાં મળી જશે, ડ્રેસ ને
હા, બધામાં કુર્તી બધા
બધામાં મળી જશે. તો ચલો આજે આપણે અહીંનું આખું કલેક્શન એક્સપ્લોર કરીએ. ઓકે, પીસ પ્લાઝો પેર મેં પહેરી છે, એકદમ ખુલ્લો એનો પ્લાઝો છે, ઉપર આ ટાઈપનું ભરેલું મસ્ત ટોપ છે અને બહુ ફાઇન એ લાગી રહ્યું છે. આની પ્રાઇસ છે બે હજાર પચાસ. આમાં કલર છે?
સિંગલ ડિઝાઇનર જ પીસ આવે.
ઓકે, તો જો આ સિંગલ કલર છે, આમાં અલગ ડિઝાઇન તમને મળી જશે. કેવું સારું લાગે છે ને?
હમ, સરસ.
તો જુઓ તમે આ એક વન પીસ ટાઈપ ગાઉન જોઈ રહ્યા છો, સાથે તમને આવી વ્હાઈટ કોટી આવશે. આની પ્રાઇસ છે આઠસો નેવું રૂપિયા અને આમાં તમને અલગ અલગ વેરાયટી ડિઝાઇનમાં મળી જશે.
જો અહીંયા તમને થ્રી પીસ ડ્રેસ બહુ જ ફાઇન મળી જશે. અને જો હલ્દી સ્પેશિયલ ડ્રેસ હમણાં બહુ જ ફાઇન અહીંયા આવી ગયા છે. આ બધાની પ્રાઇસ અહીંયા આઠસો પચાસથી શરૂ થાય છે. જો આ એક મેં ટ્રાય કર્યો છે, સાઈડમાં તમને આ ટાઈપનું દોરીવાળું મળી જશે. પછી આમાં પણ તમને મસ્ત એવું ગોટાપટ્ટીનું વર્ક અહીંયા તમને આ ટાઈપનો ડ્રેસ પણ મળી જશે, રાની કલરમાં આ ટાઈપની ઓઢણી આવશે.
પછી
અને અહીંયા તમને બધા ડ્રેસ આઠસો પચાસથી શરૂ થતા જોવા મળી જશે, જે બધામાં તમને મસ્ત એવી વેરાયટી, ડિઝાઇન બધું જ મળી જવાનું છે. જો આ અહીંયા તમે જે બધા ડ્રેસીસ જોઈ રહ્યા છો, આ બધા તમને હેવીમાં મળી જશે. બધામાં સારું એવું કલેક્શન જોવા મળશે. તમારે ઓફિસ માટે પહેરવા હોય કે પછી પાર્ટી માટે પહેરવા હોય કે પછી મેરેજ માટે ઓકેઝનલી પહેરવા હોય, તો એ ટાઈપનું પણ અહીંયા તમને બધું કલેક્શન એકદમ ઓછા ભાવમાં જોવા મળશે. જો એક આ ડ્રેસ છે, સાથે તમને મસ્ત એવી ઓઢણી મળી જશે. શું ભાવ છે આનો?
તેરસો પચાસ પડશે.
તેરસો પચાસ છે આનો. પછી જો એક આ મેં બોટલ ગ્રીન કલરનો પણ આ ડ્રેસ છે, બહુ ફાઇન છે આ બી. આનો શું ભાવ છે?
નવસો પચાસ, નવસો પચાસ.
નવસો પચાસ છે. અહીંયા ફિક્સ રેટ છે, પણ તમે આવશો તો તમને ખબર પડી જ જશે કે જેવી વસ્તુ છે એના કરતાં ખૂબ જ ઓછો ભાવ છે. જો તમે આ એક થ્રી પીસ ડ્રેસ જોઈ રહ્યા છો, અત્યારે અહીંયા સેલ પણ ચાલે છે. આ ડ્રેસ છે આઠસો નેવુંનો, પણ અત્યારે તમને સેલમાં છસો પચાસમાં જ મળી જવાનો છે. અને અહીંયા સેલમાં ઘણી બધી વસ્તુઓ અવેલેબલ છે, જેમ કે કુર્તી, ડ્રેસીસ, ગાઉન, બધામાં અહીંયા તમને સેલ મળી જશે. ડ્રેસ મટીરિયલમાં પણ મળી જશે ને? તો ડ્રેસ મટીરિયલમાં પણ તમને સેલ. જો અહીંયા તમને કમ્ફર્ટ લેડીના એન્કલ પેન્ટ મળી જશે, લેગિન્સ પણ મળી જશે ને?
સેલ મળી જશે.
હા,
લેગિન્સ પણ મળી જશે. પણ જો તમારે આમાં ત્રણ સાઇઝીસ અવેલેબલ છે, ફ્રી સાઇઝ, પ્લસ સાઇઝ અને જમ્બો સાઇઝ. ને ફ્રી સાઇઝની પ્રાઇસ છે ત્રણસો રૂપિયા, પછી પ્લસ સાઇઝની પ્રાઇસ છે ત્રણસો વીસ રૂપિયા અને જે જમ્બો સાઇઝ છે એના ત્રણસો એંસી રૂપિયા છે.
ત્રણસો રૂપિયા. ત્રણસો વીસ.
પછી તમે અહીંયા આ ટાઈપના જો જોગિંગ માટેના અત્યારે પેન્ટ નીકળ્યા છે, એ તમે જોઈ શકો છો. આની પ્રાઇસ છે બસો પચાસ અને આમાં કેટલા સુધીની સાઇઝ છે?
ફૂલ સાઇઝ, બધી સાઇઝ અવેલેબલ, ડબલ સાઈડ પોકેટ આવશે.
બધી સાઇઝ અવેલેબલ. જો આમાં તમને બધી સાઇઝ મળી જશે અને ફૂલ્લી સ્ટ્રેચેબલ મટીરિયલ છે. આમાં કલર બી મળી જશે ને, રેડ, વ્હાઈટ એવા બધા.
બધા જ કલર અવેલેબલ હશે.
જુઓ, આમાં તમને મોસ્ટલી રેડ, વ્હાઈટ એવા કલર હોય છે, બધા અહીંયા તમને મળી. જો અહીંયા તમને થ્રી પીસ ડ્રેસીસમાં પણ એવું મસ્ત કલેક્શન મળી જશે.
મળી જશે.
આજે તમે ડ્રેસ જોઈ રહ્યા છો, આ તેરસોનો છે, પણ અત્યારે સેલમાં અગિયારસો પચાસમાં છે.
અગિયારસો પચાસમાં મળશે.
પણ તમે એની પેન્ટ જોવો છો, ફૂલ સ્ટ્રેચેબલ આવશે, એટલે આમાં તમને કોઈ ટેન્શન પણ નહીં. તમે ગમે એવી સાઇઝમાં, ડબલ એક્સેલમાં હશે તો બી.
જો આ પણ એક બહુ મસ્ત તમને ડ્રેસ મળી જશે અને આ બધાની સલવાર છે ને સ્ટ્રેચેબલ જ આવવાની છે. જુઓ, બધાની સલવાર એકદમ સ્ટ્રેચેબલ છે. આ તમે જોઈ રહ્યા છો, આ ડ્રેસની પણ સલવાર સ્ટ્રેચેબલ છે અને આની પ્રાઇસ જુઓ નવસો નેવું છે, પણ તમને છસો નેવુંમાં પડશે આ ડ્રેસ. અત્યારે અહીંયા સેલ ચાલે છે એટલે છસો નેવુંમાં પડશે. પછી જુઓ, એક આ ડ્રેસ છે, આનું છે ને. જો એક આ ડ્રેસ છે, એકદમ લોંગ કુર્તી આવશે અને આની પ્રાઇસ એક હજાર નેવું છે. સાથે તમને સ્ટ્રેચેબલ પાયજામો મળશે અને દુપટ્ટો પણ એકદમ ફૂલ લેન્થનો છે. જો પછી આ કેવો છે?
આ બતાવો ને હેવીમાં.
આ હેવી વાળો છે.
હેવીમાં છે.
જો આ હેવીમાં ડ્રેસ છે અને આની સલ હા, જો આ દુપટ્ટો છે ઓર્ગેન્ઝા જેવો લાગે છે ને, ઓર્ગેન્ઝા છે.
ઓર્ગેન્જા દુપટ્ટો આવશે ફૂલ. જો, ઓર્ગેન્જા જ છે.
જો એની સાથે તમને ઓર્ગેન્ઝા દુપટ્ટો આવો મળી જશે. સલવારમાં પણ તમને નીચે ડિઝાઇન મળી જવાની છે અને સાથે પોકેટ બી આવે છે. રેવા જો તમને પોકેટ બી મળી જશે અને આની પ્રાઇસ છે પંદરસો પચાસ છે.
પંદરસો પચાસ.
પછી એક આ છે, આ બી બહુ ફાઇન કલર છે. જુઓ, પિસ્તા કલર છે.
એ તને બધા નાના નાના વાર્તા વાળો આવે.
આની પેટર્ન પણ એકદમ યુનિક છે. જો આ સાઈડમાં તમને આવી દોરી મળી જશે અને આખું આ હેન્ડવર્ક વાળું છે ને, હેન્ડવર્ક વાળું કલર છે અને આની પ્રાઇસ ચૌદસો પચાસ છે. તમને એમાં જુઓ આ ટાઈપનો પેન્ટ મળી જશે.
પેન્ટ
સ્ટાર્ટ.
જો આ દુપટ્ટો પણ એકદમ બ્યુટીફુલ મળી જશે. આ ચૌદસો પચાસ આની પ્રાઇસ છે. આ એની બોટમ અને આ એનો ડ્રેસ.
એ કાંઈ ફાઇન છે હેવીમાં.
હમ જો આ એકદમ વાઇન કલરનો એક ડ્રેસ મળી જશે. ડિઝાઇન પણ એની એકદમ ફાઇન છે. જો આ ટાઈપનો ડ્રેસ છે, સાથે તમને એની પેન્ટ પણ, આ કયું મટીરિયલ છે? સિલ્ક જેવું લાગે છે, રોમન સિલ્ક છે.
આ હા, રોમન સિલ્ક છે.
જો રોમન સિલ્કનો છે અને નીચે પણ તમને પાયજામામાં આ ટાઈપની ડિઝાઇન મળી જશે અને ઓઢણી પણ બહુ જ ફાઇન છે. જો આ ટાઈપની ઓઢણી મળી જશે અને આની પ્રાઇસ છે સોળસો પચાસ.
સોળસો પચાસ.
પછી એક આ પણ બહુ મસ્ત છે, આઠસો નેવુંમાં જ છે, આ સેલમાં છે.
એ આઠસો નેવું વાળું સેલમાં.
જો સેલમાં આઠસો નેવુંમાં મળશે. સાથે તમને આવી ઓઢણી મળી જશે અને પેન્ટ સ્ટ્રેચેબલ મળી જશે.
આ છે.
પછી આ પણ હેવી ડ્રેસ છે. આની પ્રાઇસ બારસો પચાસ છે આની પ્રાઇસ.
બારસો પચાસ.
અને જુઓ આ પણ એક બહુ ફાઇન છે. આની પ્રાઇસ કેટલી છે?
એ બારસો આસપાસનું.
જો આ બતાવું તમને.
હમ
અગિયારસો.
તેરસો પચાસ છે. સાથે તમને આવો દુપટ્ટો આવશે, ફૂલ લેન્થના જ છે ને દુપટ્ટા બધા. અને જુઓ, આ ટાઈપની પેન્ટ આવશે. ઓકે,
પેલી બાજુ મેં હેવી કુર્તીમાં.
છસો નેવુંની છે.
હા, છસો નેવુંની આસપાસ, છસો પચાસની રેન્જમાં આવશે. ગોટાપત્તી શિફોન બેઝ આવશે, સિલ્ક બેઝ આવશે. ફેબ્રિક વાઇઝ અલગ અલગ રહેશે. એમાં દોરી પણ રહેશે.
સાઈડમાં તમને આવી દોરી પણ મળી જશે.
ડિફરન્ટ પેટર્નો જોવા મળશે.
જુઓ. હમ આ પણ એક હેન્ડવર્ક વાળી છે. હમ પછી જુઓ, એક આ છે. બધી તમને પાંચસો છસોની આસપાસ મળી જશે હેવી કુર્તીમાં.
અત્યારે લેટેસ્ટમાં અત્યારે આ વી નેક પણ બહુ જ લેટેસ્ટ ચાલે છે.
હા, છસો નેવું પ્રાઇસ છે આની.
ફેબ્રિક વાઇઝ પણ બહુ ફાઇન છે.
હમ આ પણ એક ફાઇન છે. જો, આમાં પણ દોરી છે. વાવ, બધામાં સ્લીવ મળી જશે ને અંદર?
સ્લીવ બધામાં થ્રી ફોર સ્લીવ આવશે.
થ્રી ફોર સ્લીવ આવશે.
હા,
ઓકે. હમ આ છે છસો પચાસની અને આ છે સાતસો પચાસની.
સાતસો પચાસ.
ઓકે, પછી આ ટ્યુનિક
એ બસો વાળા છે, બસોથી ચાલુ થાય.
જો, આ તમને બસો બસોમાં આવા ટ્યુનિક મળી જશે, બસો રૂપિયામાં. સેલમાં છે ને આ બધા?
હા,
તો જો, આ ટાઈપના બધા સેલમાં ટ્યુનિક છે બસોમાં જ. પછી આ ટાઈપના લીવાના છે.
ત્રણસો નેવુંના છે.
હા, આ ત્રણસો નેવુંના છે.
ત્રણસો નેવુંના આવશે.
પ્યોર કોટન છે.
સાઇઝ બધી અવેલેબલ રહેશે.
હમ
ફૂલ સ્લીવ આવશે.
ફૂલ સ્લીવ આવશે અને સ્લીવમાં પણ આ ટાઈપનું પેટર્ન છે.
પેટર્ન છે.
વાહ. પછી આ ફ્રોક છે. જો, અહીંયા તમને વન પીસ પણ મળી જશે લોંગમાં, ઇલાસ્ટિક વાળું છે. આના કેટલા ભાવ છે આના?
એ છસો નેવું છે.
છસો નેવુંમાં. આમાં કલર બી હશે ને?
કલર અવેલેબલ છે.
ઓકે.
હવે બીજું કશું બતાવો.
અને આ કુર્તી બધી અઢીસો વાળી હે ને?
હમ અઢીસોથી ચાલુ.
આપણે આગળ જોઈને કુર્તી, તો આ એમાંની છે. આ અઢીસોની છે. અઢીસો, હા, અઢીસોની આસપાસ છે.
હા, અઢીસોની આસપાસ.
આ મેં તમને ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂકી છે, એમાં મેં આ ટ્રાય કરીને પણ બતાવી છે. તો તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી દેજો. Dixu_Pradeep Family vlogથી જ તમને ત્યાં જોવા મળી જશે. જો, આ પણ એક મેં ટ્રાય કરી. જો, અહીંયા તમને ડ્રેસ મટીરિયલ પણ બહુ જ મસ્ત મળી જશે. બધું અઢીસો રૂપિયાથી શરૂ થાય છે. આ જે તમે બધા ડ્રેસીસ જોઈ રહ્યા છો, બધા અઢીસો અઢીસો રૂપિયાથી શરૂ થાય છે. આ કેટલાનું છે?
સાડી ત્રણસો.
આ સાડી ત્રણ, અઢીસો વાળા કહીએ આમાં છે.
હા
હા, જો, આ જે ભરેલા ડ્રેસ છે એ બધા સાડી ત્રણસોના છે. જો, આ બધા સાડી ત્રણસોના છે.
હા,
અને આ જે બધા ડ્રેસીસ છે એ અઢીસો વાળા છે. જુઓ, એમાં બી તમને સાથે આ ટાઈપની સલવાર મળી જશે અને દુપટ્ટો બી અઢીસો વાળા ડ્રેસનો હું તમને બતાવી રહી છું.
દુપટ્ટો બધું મળશે.
જુઓ, દુપટ્ટો પણ તમને સારો એવો ફૂલ લેન્થનો મળી જશે.
સુમિત આયા નહીં ખાવા?
આ અઢીસો વાળો ડ્રેસ છે. એમાં જુઓ, એક આ ટાઈપનો કલર મળી જશે અને એમાં તમને મોસ્ટ બધા જ કલર અવેલેબલ છે ને, એમાં એમાં બધા જ કલર મળી જશે.
બધા વેરાયટી ઘણી.
હવે મયુરના ડ્રેસીસ બી અહીંયા તમને મળી જશે. આવી ગયા મયુરના. આ કેટલા વાળા છે?
ચારસો પચાસ.
જો, મયુરના ડ્રેસીસ પણ મળી જશે, પ્યોર કોટનના, ચારસો પચાસ એની પ્રાઇસ છે. અને અહીંયા તમને ફિક્સ રેટ જ મળશે અને જે સેલમાં છે એ સેલમાં છે અને જે સેલમાં નથી એ બધા ઉપર ફિક્સ રેટ છે. હા ને, આ બધા મયુરના ડ્રેસીસ છે. પછી આ બાટિક છે.
આ બાટિક છે.
બાટિક કેટલા વાળા?
ચારસો એંસી.
ચારસો એંસી. જો, આ બાટિક મટીરિયલ છે, પ્રિન્ટ છે સોરી, એ તમને ચારસો એંસીમાં મળશે. તો આ છે અભિલાષા ચાર રસ્તા, જે ન્યૂ સમામાં આવ્યું છે અને ત્યાંથી આપણે નવા રામજી મંદિર તરફ જવાનું રહેશે. તો આ ચેનલ પર નવા હોવ તો હમણાં સબસ્ક્રાઈબ કરી જ દેજો, કેમ કે આવા નવા નવા વિડીયોઝ વડોદરાના હું તમારા માટે લાવતી જ રહીશ. નવા રામજી મંદિરની પાસે જ તમને જવાહર બાગ સોસાયટીના હાઉસ નંબર વીસમાં દેવાંશ સિલેક્શન જોવા મળી જશે.
તો આ તમે નવા રામજી
મંદિર જોઈ રહ્યા છો, એની બાજુમાં જ એક રસ્તો પડે છે જ્યાં તમને શિવશક્તિ સોસાયટીનું બોર્ડ જોવા મળી જવાનું છે. બસ ત્યાં તમે અંદર જશો જ ત્યાં તમને ડાબી બાજુ હાઉસ નંબર વીસ જવાહરબાગ સોસાયટી મળી જશે. તો દેવાંશ સિલેક્શનમાં વિઝિટ કરીને આવજો. ચલો ત્યારે ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.